જૂનાગઢના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાના રાજકીય ડ્રામા વચ્ચે ગાંધીનગર પહોંચી અને કાંતિ અમૃતિયા રાજીનામું આપ્યા વગર જ પરત ફર્યા. ત્યારે હવે કાંતિ અમૃતિયાની એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે અને જેણે હવે રાજકીય ચર્ચાનો નવો વળાંક આપ્યો છે, જેમાં કથિત ઓડિયો ક્લિપ તેઓ કહી રહ્યા છે કે તેઓ ગઈકાલે ગાંધીનગર જઈશ અને વટ પાડવા માટે રાજીનામું આપવાનું જ નથી. આ ઓડિયો સામે આવ્યા બાદ રાજ્યમાં રાજકારણ પણ ગરમાઈ ચૂક્યો છે.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે.
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો.
અરે હરજો.
અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
અને બીજું, હા નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજાને મોકલજો.
હા, બીજા હંધાને કહી દઈશ ગ્રુપમાં.
આજે ઓલો એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે.
કાંતિભાઈ, અમે તમારી હારે હી, કારી રાતે ફોન કરો.
અરે હરજો.
અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
અને બીજું, હા નહીં, બીજાને મોકલો, બીજાને મોકલજો.
મેં તમારા હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે.
હા, બીજાને મોકલજો.
હા, બીજા હંધાને કહી દઈશ ગ્રુપમાં.
આજે ઓલો.